નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યાના જન્મદિવસની medical camp સહિતના સેવાકીય કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. સેજલબેન પંડ્યાના જન્મદિવસ નિમિત્તે જેપી વિદ્યા સંકુલ અને લબ્ધિ સંકુલ ખાતે medical camp તેમજ આંગણવાડી બહેનો અને મોટી ઉંમરની બહેનો માટે mammography test નું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં ઉપસ્થિત આગેવાનો અને શુભેચ્છકોએ ધારાસભ્યને જન્મદિવસની શુભકામના પાઠવી હતી.